ભાવનગરના પાલીતાણા ડુંગર પર ફરી એક વખત વિવાદ થયો છે અને ભાવનગરના શેત્રુંજી પર્વત પર આવેલું નીલકંઠ મહાદેવનું મંદિર, જેને લઈને હિન્દુ ધર્મના બે સંપ્રદાય વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. મંદિરના મહંત શરણાનંદ બાપુએ પોલીસ પર ગંભીર આરોપો લગાવ્યા. શરણાનંદ બાપુએ દાવો કર્યો કે સાધુ સંતો જ્યારે મંદિરના દર્શન કરવા માટે જાય છે ત્યારે પોલીસ તેમની પાછળ આવે છે અને દર્શન કરતા રોકે છે. જો કે સમગ્ર મામલે પાલીતાણાના ડીવાયએસપીએ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો. નીલકંઠ મહાદેવ મંદિરને લઈને આણંદજી કલ્યાણજી પેઢી અને સાધુ સંતો વચ્ચે મંદિરના કબજાને લઈને ઝઘડો ચાલી રહ્યો છે. સમગ્ર મામલે હાઈકોર્ટમાં હોવાથી કોર્ટ પણ સમાધાન માટે કમિટી બનાવી છે.
અમારે સંતોની, ખાસ કરીને અમારી બધાની ખૂબ એક લાગણી દુભાણી છે કે ભગવા કપડાને લઈને સનાતન સંસ્કૃતિની સાથે જો પ્રશાસન અમારી સાથે આવો વ્યવહાર કરતી હોય, કાલે તો દિવસ દરમિયાન થયું, અત્યાર સુધી તો માનો કે રાત્રે વગેરે કાંઈ અમે પૂરી રીતે બધી જ કાનૂની વ્યવસ્થાનું પાલન કરીએ છીએ, છતાં બધી પાલનનું અમારી એક માટે જ કરવામાં આવે છે. અન્ય કોઈ ધર્મ કે સંપ્રદાય વિશે કશું કોઈ કાંઈ બોલતું નથી. આટલી બધી તાનાશાહી અને પ્રશાસન દ્વારા જ્યારે આ બધી અમારા ઉપર થાય છે ત્યારે ખરેખર અમને દુઃખ છે. આ અમારી લાગણી દુભાણી છે. જો પ્રશાસનની અંદર બેઠેલા કોઈ સજ્જનો હોય, કોઈ હિન્દુત્વના ભગવાની ઉપર રાજકારણ કરનારા જો સાચા હૃદયથી ભગવાવાળા કોઈ હોય, એને મારી વિનંતી છે કે આ ઘટનાને સિરિયસથી લે અને સાચું જે અત્ય સત્ય જે છે એને સારી રીતે ફોલો કરાવે. કાનૂની નિયમ બધા માટે સમાન હોવા જોઈએ. મંદિરની ઉપેક્ષા કરીને, મંદિરની સાધુ સંતોની ઉપેક્ષા કરીને જે તમે લોકો વ્યવહાર કરી છે પ્રશાસન, એ બરાબર નથી કરતી.